નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે ઠંડી પવન અને માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો યુટ્યુબને સબસ્ક્રાઇબ કરવું ને કોમેન્ટ બોક્સની અંદર આપણે Facebook પેજની લિંક આપેલી છે એ Facebook પેજને પણ ફોલો કરવું. હવે ખાસ કરીને જે આપણે માહિતી આપવાની છે ઠંડી પવન અને માવઠાના વરસાદની. સૌપ્રથમ જો આપણે પવનની વાત કરવા જઈએ તો અત્યારે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની છે અને આ દિશામાં હમણાં કોઈ ફેરબદલ થવાની શક્યતાઓ નથી. પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની જ રહેશે અને એ સાથે પવનની સ્પીડ છે એ નોર્મલ એટલે કે દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે હમણાં એક અઠવાડિયા સુધી એટલે કહી શકાય કે ત્રીસ નવેમ્બર સુધી આ પવનમાં કોઈ મોટો ફેરબદલ થાય તેવી શક્યતાઓ નથી. પણ હા, એક ચોક્કસ છે કે હવે હ્યુમિડિટીમાં ઘટાડો થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો તાપમાન છે એ ઘણું બધું ઘટી ગયું છે. રાત્રિના ટાઈમે આપણે શિયાળાનો ખૂબ સારો એવો અહેસાસ કરી રહ્યા છીએ. દિવસનું તાપમાન છે એ પણ ઘણું બધું ડાઉન થઈ ગયું છે અને હજુ પણ દિવસે ને દિવસે તાપમાન છે એ ઘટતું જ રહેશે. હમણાં ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ નથી. એટલે તાપમાન છે હવે નીચું જ રહેશે, બહુ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ નથી. ત્રીસ ડિગ્રીની આસપાસ એટલે એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી સુધી તાપમાન અલગ અલગ વિસ્તારોમાં નોંધાય. આઇસોલેટેડ એરિયા હોય ત્યાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી થઈ શકે છે. મોટાભાગના વિસ્તારોની અંદર ત્રીસથી લઈ અને બત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો પવનની સ્પીડ છે અને પવનની સ્પીડ અને દિશા છે એની નોર્મલ કન્ડિશનમાં રહેવાના છે. તાપમાન છે એ પણ આપણે નોર્મલ રહેવાનું છે. ધીમે ધીમે હવે ઠંડી છે એ વધતી જશે. પણ ઘણા બધા મિત્રો છે એને કોઈને કોઈ પ્લેટફોર્મ ઉપરથી માવઠાના વરસાદની જે એક આગાહી સાંભળી હશે. ઘણા બધા મિત્રો એવું માનતા હશે કે નજીકના સમયમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. ત્યારે દરેક મિત્રોનું આપણે આ માધ્યમથી જણાવવા માગું છું કે માવઠું આવનારા દિવસમાં ચોક્કસ થવાનું છે, પણ હમણાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. હમણાં એટલે વાત કરવા જઈએ તો ત્રીસ નવેમ્બર સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતા હાલ ખૂબ ઓછી છે. હા, પછી અચાનક હવામાનમાં કોઈ બદલાવ આવે અને એકલ દુકલ સેન્ટરમાં કોઈ જગ્યાએ ઝાપટું પડીએ એ વાત અપવાદરૂપ રહેશે. બાકી ત્રીસ નવેમ્બર સુધી કોઈ માવઠાના વરસાદની શક્યતાઓ અમે માનતા નથી. આ એક ચોક્કસથી વાત છે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં અમુક અમુક વિસ્તારમાં એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય માવઠા છે એ થઈ શકે છે. જોકે એ હજી લાંબા ગાળાનું અનુમાન છે, આગોતરું એંધાણ કહી શકાય. એટલે અત્યારે આપણે એની શક્યતાઓ માનીને ચાલવાનું છે. એટલે ગણી શકાય કે સિત્તેર ટકા ચાન્સ છે એ ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં માવઠું થાય તે વાત છે. પણ અત્યારે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને નવેમ્બર મહિના દરમિયાન કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. એટલે હમણાં કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી, હમણાં કાંઈ માવઠું થવાનું નથી. હા, જે ડિસેમ્બરમાં શક્યતાઓ માની રહ્યા છે એની પાછળનું પણ કારણ છે કે અત્યારે જેવી રીતે અમે વારંવાર આપને કહેતા આવ્યા છે કે દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલે છે અને સ્વાભાવિક રીતે દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલતું હોય ત્યાં વરસાદની સિસ્ટમો બનતી હોય છે અને એ વરસાદની સિસ્ટમ છે થોડીક ઉત્તર તરફ ગતિ કરે અને એની અમુક લેયરો કે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાય તો ગુજરાતની અંદર માવઠાઓ થતા હોય છે. શિયાળા દરમિયાન માવઠા થવાના બે કારણ હોય કે એક તો દક્ષિણ ભારતમાં જે સિસ્ટમોની અસર હોય છે એ સિસ્ટમો ઉત્તર તરફ ચાલી જાય તો પણ ગુજરાતમાં માવઠું થતું હોય અને જે ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દક્ષિણ તરફ હાલે તો પણ એનો ટ્રફ ગુજરાત સુધી લંબાતો હોય તો પણ આપણે માવઠું થતું હોય. બે પ્રકારે આપણે માવઠાની શક્યતા હોય છે. એમાંથી જે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જે અમે માવઠાની શક્યતાઓ માની રહ્યા છીએ એનું કારણ એવું છે કે અત્યારે બંગાળની ખાડીમાં ખાસ કરીને તમિલનાડુથી અંદર જે ચારસો કિલોમીટરનો એરિયા છે એ વિસ્તારોની અંદર બંગાળની ખાડીની અંદર ખૂબ કરંટ છે અને એ કરંટને કારણે ત્યાં વધારેમાં વધારે સિસ્ટમો બની રહી છે અને સિસ્ટમો પણ ખૂબ મજબૂત બની રહી છે. આવનારા દિવસમાં પણ વધુ એક મજબૂત સિસ્ટમ બને અને એ સિસ્ટમને કારણે સંપૂર્ણ જે સમગ્ર દક્ષિણ ભારતનો ભાગ છે એ દક્ષિણ ભારતના ભાગોની અંદર ભારે માત્રામાં વરસાદ થાય અને એના જે અમુક લેયરો છે એ અમુક લેયરો કદાચ ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં ગુજરાત સુધી પહોંચે તો એને કારણે ગુજરાતના અમુક વિસ્તારમાં માવઠું થઈ શકે છે. જોકે એ લાંબા ગાળાનું અનુમાન છે, પણ અત્યારથી એટલું ચોક્કસ માની શકાય કે ડિસેમ્બરના પહેલું અઠવાડિયું એટલે કે પહેલી ડિસેમ્બરથી લઈને દસ ડિસેમ્બર વચ્ચે રાજ્યના અમુક અમુક વિસ્તારમાં માવઠું થશે. જોકે એ મોટું માવઠું નહીં હોય, પણ માવઠું છે એ અમુક વિસ્તારમાં છૂટું છવાયું અને હળવું સામાન્ય માવઠું થાય તેવી શક્યતા અત્યારે અમે માની રહ્યા છીએ. એ જે સિસ્ટમ છે એના ઉપર અમારી સતત નજર રહેશે અને ગુજરાતમાં ક્યારે કેવું માવઠું થવાનું હશે એ ચોક્કસથી અમે આપના સુધીની માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર ખાસ એ જ માહિતી આપવાની હતી કે પવન એ પવનની સ્પીડ અને દિશા છે એ નોર્મલ છે, ઠંડી છે એ ધીમે ધીમે વધતી જશે. અત્યારે પણ ઠંડી વધી ગઈ છે અને હજુ પણ દિવસે દિવસે ઠંડી છે એમાં વધારો થશે. અને માવઠાની બાબતમાં નવેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધી આપણે કોઈ ચિંતાનું કારણ નથી. ત્રીસ નવેમ્બર સુધી રાજ્યમાં કોઈ માવઠું થાય તેવી હાલ કોઈ શક્યતાઓ દેખાતી નથી. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં નહીં થાય એટલે એ કોઈ ચિંતા નથી કરવાની. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં અમુક અમુક વિસ્તારોમાં થશે અને કેટલી તીવ્રતાવાળું હશે અને કેવું માવઠું હશે અને કયા વિસ્તારમાં હશે એ ચોક્કસથી આવનારા દિવસમાં આપને માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.